નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. PM KISAN YOJNA અંતર્ગત ઓગણીસમા હપ્તાની દરેક ખેડૂત મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આપણે અહીંયા જોઈએ કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પડશે, ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે અને આ ઓગણીસમા હપ્તાનો લાભ કયા કયા ખેડૂત મિત્રોને મળશે. પહેલાં આપણે અગાઉ જોઈ લઈએ કે PM KISAN YOJNA શું છે, તેના કેટલા હપ્તા બહાર પડી ગયા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે ભારત દેશના દરેક ખેડૂત જે ખાતેદારો છે તેની અંદર સરકાર દ્વારા ચાર મહિનાના ગાળે બે બે હજાર રૂપિયા નાખવામાં આવે છે, એટલે કે એક વર્ષના છ હજાર રૂપિયા સહાય પેટે આપવામાં આવે છે અને આ રૂપિયા ગવર્મેન્ટને રિટર્ન ચૂકવવાના હોતા નથી. પીએમ કિસાન યોજનાના અઢારમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં હપ્તો જાહેર કરી શકે છે, એટલે કે બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર થવાની શક્યતા છે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ભારતીય અર્થવ્યવસ્થાનો મોટો હિસ્સો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે, એટલે કે ભારત દેશની અંદર કૃષિ પ્રધાન દેશ છે અને મોસ્ટ ઓફલી આવકનો સ્ત્રોત આપણો ખેતીવાડીમાંથી રહેલો છે. તો જે આપણે ખેતીવાડી, જે આપણું ફાર્મ ખેતર છે, તો એને અંતર્ગત ભારત સરકાર દ્વારા ઘણા બધા નવા નિયમો આવેલા છે. તો એની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ આપણી જે જમીન છે તે આપણી જે સાત બારની નકલ છે તેની અંદર પહેલાં તો ખેડૂતે કેવાયસી કરવાનું આવેલું. તો સૌપ્રથમ આધાર કાર્ડ, પાન કાર્ડ અને સાત બારની નકલ એ બધાને લિંક કરી અને જમીનની કેવાયસી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે આપણું રેશન કાર્ડ છે, રેશન કાર્ડની અંદર પણ ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ વગેરે લિંક કરી અને આપણી ફિંગરપ્રિન્ટ મેકી અને આપણે કેવાયસી સાથે એટલે કે આધાર કાર્ડ સાથે જોઈન્ટ કરવાની રહેલી છે. તો ત્યારબાદ જે આપણી જમીન છે તેનું ફાર્મર કાર્ડ બનાવવાનું છે. ફાર્મર કાર્ડની અંદર ration card, Aadhaar card, PAN card, સાત બારની નકલ વગેરે પુરાવા આપણે આપવાના હોય છે. આ ઉપરાંત જે આપણી બેંક ખાતું છે જેની અંદર આપણી મંડળી આવે છે અથવા તો તો આપણી જમીન સાથે જે બેંકનું ખાતું જોડાણું છે તે bank account number, I F S C code વગેરેની પણ જરૂર પડતી હોય છે. અને ભારત સરકાર દ્વારા એક એપ્લિકેશન આપવામાં આવી છે જે ફાર્મર રજિસ્ટ્રેશન માટેની, તો આપણે કોઈ પણ સીએસસી સેન્ટર દ્વારા અથવા તો આપણે સેલ્ફ પોતાની રીતે પણ આનું રજિસ્ટ્રેશન કરાવી શકતા હોય છે.
ઘણા બધા ખેડૂત મિત્રોની એવી ફરિયાદ છે કે સર્વર ધીમું ચાલતું હોવાના કારણે ફાર્મર કાર્ડનું રજિસ્ટ્રેશન થઈ જાય છે, પણ તેનું જે સબમિશન એટલે કે ફાઇનલ પ્રોસેસ પૂરી થવી જોઈએ ત્યાં અટકી જાય છે. ઘણા ઓટીપી આવતા નથી. ઘણીવાર એવું પણ બને છે કે ફાર્મર કાર્ડની પ્રોસેસ તો ઘણી બધી સરળતાથી પતતી હોય છે, પણ જે આધાર કાર્ડનું જે સોફ્ટવેર છે, એટલે કે આધાર કાર્ડનું જે સર્વર છે એ ડાઉન હોવાથી આધાર કાર્ડના ઓટીપી નથી આવતા. તો આવા અલગ અલગ પ્રશ્નો આવી રહ્યા છે અને ભારત સરકાર દ્વારા ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આની જે એક સમય મર્યાદા આપવામાં આવી છે કે ત્યાં સુધીમાં મોસ્ટ ઓફલી બને તેટલું ખેડૂતોએ આ ફાર્મર કાર્ડ બનાવી લેવું. અને એવું પણ કહેવામાં આવે છે કે જે વ્યક્તિઓના ફાર્મર કાર્ડ બન્યા નથી તેનો ઓગણીસમો હપ્તો પણ અટકી શકે છે. કેવાયસી નથી એ લોકોનો ઓગણીસમો હપ્તો પણ અટકી શકે છે. તો જે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તમે ખાતેદાર છો તો તમારી જમીન, તમારું રેશન કાર્ડ અને તમારું ફાર્મર કાર્ડ આ બધું તમે કમ્પ્લીટ કરાવો. અને જો બેંક ખાતાની અંદર પણ તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ લિંક નથી, આધાર કાર્ડ પાન કાર્ડની અંદર નામ અલગ અલગ છે, તો તમે એક જેવું બધું કરાવો. ભારત સરકાર દ્વારા જન્મ તારીખના દાખલાને મુખ્ય ડોક્યુમેન્ટ તરીકે ગણવામાં આવ્યો છે. ગેજેટ બહાર પાડી અને જન્મ તારીખના દાખલાને મુખ્ય જે દસ્તાવેજ તરીકે ગણવામાં આવ્યો છે. એટલે કે એનો મતલબ એવો થયો કે જન્મ તારીખનો દાખલો આપણો મૂળ દસ્તાવેજ છે કે આપણું મૂળ ડોક્યુમેન્ટ છે. જન્મ તારીખના દાખલા ઉપરથી જ બધા આપણા ડોક્યુમેન્ટ વેલિડ ગણાય છે. તો જન્મ તારીખનો દાખલો જો બરાબર નથી, એમાં નામ, પપ્પાનું નામ કે સરનેમ બરાબર, અટક બરાબર નથી, તો એ આપણે વહેલી તકે તેમાં સુધારો કરી તેના પરથી આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ વગેરે હાથ બારની નકલમાં જે નામ હોય તેમાં બધામાં અલગ અલગ સુધારા કરી, એટલે નામ, અટક અને પપ્પાનું નામ બધા ડોક્યુમેન્ટમાં એક જેવું કરવાથી કેવાયસીમાં ઘણી સરળતા રહે છે. કેવાયસી પણ બે જાતના હોય છે. આપણે એક નોર્મલ રેશન કાર્ડનું બી કેવાયસી કરવાનું હોય છે. આ ઉપરાંત જ્યારે આપણે બેંકની અંદર ખાતું ખોલાવીએ કે કોઈ લોન લેવી, મંડળી લેવી, તો આપણું સેન્ટર લેવલનું પણ કેવાયસી થતું હોય છે. જો આ સી કેવાયસી આપણે વહેલી તકે કરાવતા હોય તો સી કેવાયસીમાં મોસ્ટ ઓફલી આપણે ગમે ત્યાં આપણે કેવાયસીની જરૂર પડે ત્યાં સિવાય સી કેવાયસીનો નંબર જ આપવાનો હોય છે. આ બધી પ્રોસેસર, આ બધી યોજનાઓ પાછળનો સરકારનો મેઇન હેતુ એક છે કે આ બધાનું એક કોમ્બો કાર્ડ, એટલે કે બધું બધી ફેસિલિટી એક કાર્ડ એક નંબર ઉપરથી બધી ફેસિલિટી મળી રહે. અને કોઈની જે જમીન, કોઈ ઘણા બધા એવા જમીનના જે હોય, મતલબમાં કે નાના ખેડૂતો હોય અને પોતે પોતાની જમીન બીજાને વાવવા આપતા હોય અથવા તો જમીન ઉપર કોઈ પૈસાનું ધિરાણ કરતા હોય, તો આવા જે ગેરકાનૂની પ્રવૃત્તિ કરી અને નાનો નાના ખેડૂતોના જે જમીન છીનવી લેવામાં આવે છે અથવા તો એના પર કબજો કરવામાં આવે છે, તેવી ગેરકાનૂની પ્રવૃત્તિ અટકે અને કોઈ નાના ખેડૂતને નુકસાન ન થાય તે માટે, અને જે નાનામાં નાના ખેડૂત છે એને આર્થિક સહાય મળી રહે તે માટે આવી બધી અલગ અલગ યોજનાઓ ખેડૂતોના લાભ માટે ચલાવવામાં આવી રહી છે. તો આપણે દરેક ખેડૂત મિત્રોએ વહેલી તરીકે વહેલી વહેલા જે બને તેમ વહેલા સમયાંતરે આ બધી યોજનાઓ પ્રમાણે જે કેવાયસી કરવામાં આવે છે, ડોક્યુમેન્ટ જે માંગવામાં આવે છે તે પૂરા કરવાના. જો ડોક્યુમેન્ટમાં કંઈ મિસ્ટેક છે તો તેને પણ સુધારો કરી અને તે સબમિટ કરાવવાના છે. ભારત સરકાર દ્વારા અલગ અલગ તારીખો અને સમય મર્યાદા આપવામાં આવે છે. કદાચ તેની સમય મર્યાદા પણ વધારવામાં આવે, કારણ કે સર્વર પણ ડાઉન ચાલે છે અને ઘણા ખેડૂત મિત્રના નામ, આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરેમાં અલગ અલગ નામમાં મિસ્ટેકો છે. આ ઉપરાંત survey number, sub survey number એમાં પણ મિસમેચ થતું જોવા મળી રહ્યું છે. અથવા તો ઘણા ખેડૂત મિત્રોને એવું પણ થાય છે, જેનો સર્વે નંબર નાખીએ તો નામ બીજાના કોઈના બોલે છે, કોઈ ખાતેદાર હયાત નથી. તો આવી ઘણી બધી કન્ડિશનમાં ભારત સરકાર અલગ અલગ ટાઈમ આપી રહી છે. પણ જે આપણો મુખ્ય અહીંયા હેતુ છે કે ભારત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, કોને મળશે અને ઓગણીસમો હપ્તો મળે એના માટે આપણે શું શું રેડી રાખવું જોઈએ તે વિશે આપણે વિશેષ ચર્ચા કરી રહ્યા છીએ. ભારત સરકાર આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા, તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંની એક છે. એટલે કે ખેડૂતોને જે લાભ મળે છે કે જે પાક વીમો આપવામાં આવે છે, મંડળી આપવામાં આવે છે, એવી જ રીતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ એમાંની જ એક છે. પણ આની અંદર ગવર્મેન્ટ આપણને ચાર ચાર મહિને બે હજારનો હપ્તો આવતા હોય આપતા હોય છે. એટલે કે એક વર્ષની અંદર છ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં આવતા હોય છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના નાના અને શ્રીમંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. છ હજાર રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના બેંક ખાતામાં કુલ અઢાર હપ્તા મોકલ્યા છે. એટલે કે ભારત સરકાર દ્વારા દરેક ખેડૂતના ખાતામાં અત્યાર સુધીમાં અઢાર હજાર અઢાર હપ્તા ચૂકવવામાં આવેલા છે. તાજેતરમાં પંદર પાંચ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડ્યો છે. અઢારમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો અહીંયા જે બતાવવામાં આવ્યું છે કે ઓગણીસમા હપ્તાની રાહ જોવાઈ રહી છે, તો ઓગણીસમો હપ્તો મળે તેના માટે આપણે એકવાર હજુ રિપીટ કરીએ કે આપણે સૌપ્રથમ વહેલી તકે ફાર્મર કાર્ડ બનાવવાનું છે. આ ઉપરાંત આપણું Aadhaar card, PAN card, ration card અને સાત બારની નકલ અને જન્મ તારીખનો દાખલો, આ બધાની અંદર નામમાં મિસ્ટેક હોય, નામ મિસમેચ હોય તો આપણે તે વહેલી તકે બરાબર કરવાના છે. જો નામમાં મિસ્ટેક હોય તો ગેજેટ પણ એક એનો રસ્તો છે. ગેજેટ કરાવવાથી અથવા તો જન્મ તારીખના દાખલામાં સુધારો કરવાથી જે કંઈ જરૂરી ડોક્યુમેન્ટ બધાનો રસ્તો છે કે આ વસ્તુમાં નામ નહીં ફરે એવું નથી, અલગ ને અલગ કંઈ ને કંઈ લીગલી એના રસ્તાઓ રહેલા છે. જો મીડિયા રિપોર્ટનું માનીએ તો કેન્દ્ર સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કરી શકે છે. એટલે કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં આ ઓગણીસમો હપ્તો આપવાની શક્યતા છે.
પણ ગવર્મેન્ટ દ્વારા આની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. આ કારણોસર ઓક્ટોબરના ચાર મહિના બાદ આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં આવી રહ્યો છે. એટલે કે ચાર ચાર મહિના જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે ઓક્ટો ઓક્ટોબર મહિનામાં જ્યારે આ અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો એ ગણતરી પ્રમાણે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. આ કારણોસર સંભાવના વ્યક્ત કરવામાં આવી છે કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. જે ખેડૂતોએ યોજના હેઠળ કેવાયસી, જમીનનો રેકોર્ડ ચકાસણી કરી નથી, તેમને ઓગણીસમા હપ્તાનો લાભ મળશે નહીં. મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે જે ખેડૂત મિત્રોએ જે ખે જમીનને જમીનના રેકોર્ડની ચકાસણી હેઠળ કેવાયસી અને જે ફાર્મર કાર્ડ જે હમણાં આવ્યા છે તે બનાવ્યા નથી, તેને ઓગણીસમો હપ્તો મળી શકશે નહીં. તો આપણે વહેલી તકે ફાર્મર કાર્ડ બનાવવાનું છે, રેશન કાર્ડની કેવાયસી કરાવવાની છે, આ ઉપરાંત જમીનનો જે રેકોર્ડ છે એની પણ આપણે ચકાસણી કરાવવાની છે. તો ઓગણીસમો હપ્તો મેળવવા માટે અલગ અલગ જે જરૂરી પ્રોસેસ છે તે બધી પ્રોસેસ પૂરી કરવાની છે. તમારા અલગ અલગ મિત્રો, જે ખેડૂત મિત્રો છે તેમના સુધી આ મેસેજ પહોંચાડો, આ વિડીયો પહોંચાડો અને અમારી ચેનલ પર તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હું આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી નીવડે. જય હિન્દ, જય ભારત.